આપ્યું છે તેને લઈને ક્ષત્રિયો ધુઆપુઆ થઈ ગયા છે. Karansinh Chavdaના Rahul Gandhi પર પ્રહાર. રાહુલ ગાંધીએ રાજા રજવાડાઓનું અપમાન કર્યું છે. જવાબદાર વ્યક્તિની આવી વાત એ યોગ્ય નથી. રાજા મહારાજાઓ વિશેની વાતો નહીં ચલાવી લેવાય. ટૂંક સમયમાં ક્ષત્રિય સમાજ મિટિંગ કરીને રણનીતિ બનાવશે.
કોંગ્રેસના સર્વે સર્વા એવા શ્રી રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું કે રાજા મહારાજાઓ મનમાની કરતા હતા, એમનું જે ધાર્યું હોય એ કરતા હતા, જમીન હડપી લેતા હતા ગરીબોની, દલિતોની, અને ઉઠાઈ પણ લેતા હતા. આ એમનું જે વાક્ય છે, આ આ એમનું જે વાણી વિલાસ છે, એને હું ક્ષત્રિય રાજપૂત સમાજ સંકલન સમિતિ, કોર કમિટી અને સમગ્ર ભારતના ક્ષત્રિયો વતીથી વખોડી નાખું છું. એમને જે શબ્દ પ્રયોગ કર્યો અને રાજા મહારાજાઓનું અપમાન કર્યું છે, એમની જે ભાષા હતી એ ભાષા કોઈ પણ કાળે ચલાવી લેવા એવી છે જ નહીં. એટલે હું આપના માધ્યમથી આ વાતની સખત શબ્દોમાં આલોચના કરું છું. એક જવાબદાર વ્યક્તિએ બોલી છે એ ખૂબ નિંદનીય કહેવાય. ખૂબ આનાથી ક્ષત્રિય સમાજની લાગણી આહત થઈ છે. એટલે આ બાબતની અમે આગળ અમારી સંકલન કોર કમિટી અને અમારા આગેવાનો સાથે ચર્ચા કરીશું અને આમાં આગળ શું થઈ શકે એ બાબતનું અમે મનોમંથન કરીશું.
રાહુલ ગાંધીના નિવેદન પર રાજકારણ.